એ બાપ, એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, આમ કરતા 12 દી, 15 દી પરિવાર, હગા વાલા, ગામના બધા આવ્યા, પણ 15 દી પૂરા થઈ ગયા. સાજલ સાપરે એક ખૂણાની માલપા 5-7 વર્ષની દીકરી બેઠેલી. સાજલ સાપરાના દરવાજે દીતમલિયો બેઠો, કોઈ કોઈને નથી કહેતું. આવી જેની માથી વેળા આવી, પણ કહેવતમાં કીધું છે ને કે છોડીને નો આવડે સાનકી, છોકરા નોરે સાના, અડધી ઉંમરે રંડાપો આવે ત્યારે ખપ પડે હગી માના. મધદરિયે દેવી વાણ ડૂબ્યા મારા બાપની દેવી, મારા મધદરિયે. એ રાત પડી જાય, ગામની માલમાંથી બટકું બટકું રોટલો માગી પેલા દેવીને ધરે, પછી દીકરીને ખવારે. પણ સાહેબ, 5-7 વર્ષની દીકરી, જેના ખોળીએ મારી રણની દેવી આવી હોય, મારી પાવાની દેવી આવી હોય, એમ દીકરી હાથમાં બટકું રોટલો લઈને દીતમલિયાના મોઢે દઈને એટલું કે ખાઈ લે બાપ. મોઢામાં બટકું રોટલો મેં કે દીતમલિયાને એ ગામતરું કરી ગયેલી પોતાની ગરીબડી બાઈ યાદ આવે. મેઘલી અંધારી રાતું મળે દેવી, એ મારી મેઘલી અંધારી રાતનો ગજરો બને મારા બાપની દેવી, મારા ગરીબ.
બરાક માણાની દેવી. મેઘલી રાતનો ગજરો બની જાય. ઘરમાં એક ખાટલી હતી, ખાટલીની માલિપા દીકરી નિંદ્રાને આધીન બની જાય ને રાતના 12-1 નો સમય થાય, દીતમલીઓ ઝૂંપડામાંથી બહાર નીકળી અને આભના તારોડિયા ગણે. એ સાહેબ, જેને કુમડું થયું હોય એને પીડાની ખબર હોય ને વીસી કરડે અને વેદનાની ખબર હોય. પણ આમ કરતા કરતા ધીમે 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 વગડાની માલિપા વિયોધન પોતાનો જે મૂળ ધંધો હતો, દાંતણ કાપી કાપી મીંડો પાછો ગામમાં નાખવા. આમ કરતા કરતા દીકરી 13 વર્ષની થઈ ગઈ. દીતમલના માથેથી ઘર કામનો ભાળ હરવો થયો. દીકરી વાળે છોડે, વાસીદું કરે, પાણી ભરે. આમ કરતા કરતા આવડા દીતમલિયાની દીકરી જયારે 21 વર્ષની થઈ ને સાહેબ, એટલે પોતાનો સમાજ હગા વાલા ગામના કહેવા માંડ્યા, દીતમલ, એ દીતમલ, અમે ગામ મળીને તને કઈ રૂપિયો 2 રૂપિયાનો ટેકો દઈ સમાજની માલિપા આ દીકરીના પીડા હાથ કરી દેવા. પણ આવડિયા દીકરીના જયારે પીડા હાથ કરવાનો સમય આવ્યો એટલે પોતે મનમાં વિચાર કરે, ગામ ટેકો દે એ બરોબર છે, પણ મારી કાંડાની કમાણીનું કાંઈક મારી દીકરીને લઈ દઉં તો બરોબર કહેવાય. વેલા પરોડિયા જાગી ગામમાં દાંતણ નાખી અને પાછો મજૂરીનો સમય બને ને 8-9 નો ટેમ બની જાય એટલે ખેડૂતની વાડીએ પોતે મજૂરી કરવા માંડ્યો. આખો દી આ શેઠો ઓલો શેઠો મજૂરી કરે, મારી દેવી મહેનત કરે મારા બાપની દેવી.
એ આખો મહિનો મજૂરી કરે ને મહિનાનો જે કાંઈ પગાર આવે, કામ કરેલું ગામના ખેડૂત એને દાડી આપે, એટલે બાજુના શહેરમાં જઈ અને દીકરીને એમ કે જા બાપ, એ બેટા તારી માં તો નથી, એને ગામતરું કર્યું છે, પણ હું આ ગામના ઝાપે વાણિયાની દુકાને ઓટે બેવું, બજારની માલિપા જઈ અને તારા કરિયાવરની માલિપા જે જોતી વસ્તુ હોય ને તારી હાથે ખરીદી કરી લે જા બાપ. આવડિયા એક મહિનાની મજૂરી જે કાંઈ પૈસા આવ્યા દીકરીને આપે, એટલે દીકરીને જોતી વસ્તુ લઈ અને બાપ દીકરી પાછા પાંચ તલાવડા ગામની માલિકા વ્યા જાય. વળી પાછો એક મહિનો થાય તો વળી પાછી દીકરીને લઈને ખરીદી કરવા જાય. આમ કરતા કરતા દીકરીના આ આણાની માલિપા પરિપૂર્ણ વસ્તુ આવી ગઈ, એટલે દીકરીએ ગામની પાડોશીની બે પાંચ હાથ બાયુને ભેગી કરી અને પોતાનો કરિયાવર દેખાડ્યો. એ બાયુ, મારો બાપ દુબળો છે પણ એનું દિલ દુબળું નથી, જો આ મને બધી વસ્તુ લાવી દીધી. ગામની બાયુ દાઈનો કરિયાવર જોઈ અને દીતમલિયાની દીકરીને કહે છે કે ભાઈ બેટા, એ આટલું બધું તો અમે ખેડૂ અમારી દીકરીને આણું નથી દેતા, ઘણું લીધું બાપ. પણ જ્યારે હમણાં ગરીબની દીકરીની જાન આવવાને એક મહિનો બાકી હતો અને છેલ્લું હટાણું કરવા બાપ દીકરી જ્યારે નગરની માલિકા ગયા, બધાની માલપા હટાણું કરી અને દીકરીએ હાથમાં પહેરવાની જ્યારે ચૂંટણી લીધી, બંગડી લીધી, પોતાની માં એની યાદ આવી. કવિ કે અંતરના ઉનાળની એનો કોઈ વેદુ મળે તો વંશાય, પણ સોરે બેહી નો ચિતરાય મારા ચિતની વાતો શંકરા.
પણ બાપ આવડિયા દીકરી હાથની માલિપા ચૂડી લઈ અને બંગડી લઈને આકાશ સામે આમ નજર કરી અને પોતાની માને કીધું, માં, માં, લીલા માંડવાની હેઠે સોરીના ચાર ફેરા ફરવા માટે હું આ બંગડી પહેરીને જઈશ તો હું કેવી લાગીશ? પોતાની માને યાદ કરે છે. પણ સાહેબ, આમ કરતા કરતા દીકરીને એમ થઈ ગયું, 12-1 નો ટેમ થઈ ગયો, મારો બાપ હવે મારી રાહ જોઈને ગામના ઝાપે બેઠો છે. પાછી વળી હો, એ પાછી વળી એટલું નહીં, પણ ખરીદી કરતા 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 એક નાની એવી દુકાનમાં માતાજીના ફોટા મઢીને જે વેપારી વેપાર લઈને બેઠો હતો, માતાજીના નાના મોટા ફોટા મઢેલા દુકાનમાં ટીંગાતા હતા. એ નાની એવી દુકાનના દરવાજે દીકરીની આમ નજર ગઈ, પણ નાનો એવો મારી મેલડીનો ફોટો પાડ્યો. મારી મેલડી દેવના ફોટાને જોઈ દીકરી ગામની બજારમાં ઊભી રહી જા. આવડા દુકાનની માલપા નજર કરી નાના એવા મેલડીના ફોટાની સામે દીકરીની નજર ચોંટી ગઈ. દીકરી બજારની માલપા ઊભી રહી. 12-1 નો સમય બન્યો, તરજાળ તડકો થઈ ગયો છે. આવડિયા દીકરીની નજર મારી જોગમાયા, મારી ઉગતાની જેને મેલડી કહેવાય, મેલડીના ફોટાની સામે નજર જડાઈ ગઈ છે. અને એક બાજુ ઓલો ફોટાનો વેચનાર વેપારી થોડીક વાર દુકાનમાં જોવે, થોડીક વાર દીકરી સામે જોવે. આમ કરતા કરતા 5 મિનિટ, 10 મિનિટ, અડધી કલાક, કલાક, તરદાર તડકાની માલપા દીકરી ડગલું નથી ભરતી, મટકું મારતી નથી. બસ માં મેલડીના ફોટાની સામે પોતાનું ચિત્ત લાગી ગયું છે. પણ આમ કરતા કરતા દીકરીની આંખમાંથી આહુડા એ પડે, મારી મેલડી, મારા દુબળા માણાની દેવી.
આવડિયા દીકરીની આંખની માલપાથી ટપક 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 આહુડા પડે. એટલે ઓલો ફોટાનો વેચનાર જે દુકાન માલિક વેપારી હતો એ પોતાની ગાદીની ઉપરથી ઊભા થઈ દુકાનના પગથિયા ઉતરી અને બજારની વસોવસ તરદાર તડકામાં દીકરી ઊભી હતી ન્યા જઈ અને એટલું બોલ્યો, બેટા, હે બાપ, ક્યાંથી આવે, કોની દીકરી છો? કાકા, પાંચ તલાવડા ગામની માલિકાથી આવું છું, એક દેવી પૂજકની દીકરી છો. તો બેટા, એક કલાક વીતી ગઈ, એક ધારી આ તડકે ઊભી છો, પગ નથી હલાવતી, શરીર માથે પરસેવો રેપરેપ થઈ ગયો છે, મટકું મારતી નથી, રોવે, સારું કારણ શું છે સાહેબ? ત્યારે એક વેપારી દુકાનના માલિકને દીકરીએ જવાબ આપ્યો, દેવી પૂજકની દીકરીએ જવાબ આપ્યો, એ કાકા, આ મારા હાથમાં થેલી રહીને આની માલિકા બંગડી છે, ચાંદલો છે, કટલેરી લઈને જાઉં છું. કેમ બેટા? કાકા, મારા લગ્ન લીધા છે મારા બાપે. એ કાકા, મેં સાંભળ્યું છે કે દુનિયામાં કોઈનું કોઈ ધણી ન થાય, એનો ધણી મેલડી થાય. તો એ કાકા, મારી પાસે જેટલા રૂપિયા હતા મારા બાપે આપ્યા હતા, એ રૂપિયાની તો મેં ખરીદી કરી, મારી પાસે કાંઈ નથી. પણ હું નાની એવી હતી તેથી મારી માને કાળોતરો નાગ આભડી ગયો તો મારી માં મરી ગઈ છે. પણ કાકા, તમારી દુકાનની માલપા ઓલો મેલડીનો ફોટો રહ્યો ને, એની સામે જોઈ અને હું ઓર તો કરું છું કે મારી જન્મની દેનારી માં તો નથી, પણ મારા લગ્ન વેળાએ જો આ મેલડી મારી માં બની જાય ને તો આ મેલડીને લઈ જાવી છે બાપ. ઉપર આભ નીચે ધરતી, દુનિયામાં હું એક માં વગરની દીકરી, મારી મેલડી મારા ખરા ટાણે બને, મારી માં બને.
એ કાકા, હું તમારી પાસે બીજું કાંઈ નથી માંગતી, પણ જો આ મેલડી મારી માં બનતી હોય, તમે મને મેલડીનો ફોટો આપશો? હા હા હા. સાહેબ, કોઈ માણા ખરીદી કરવા આવે ને ભાવમાં એક રૂપિયો ઓછો ન કરે, આવા પથ્થરના કાળજા જેવો ઈ વેપારી. દીકરી આટલું બોલીને ત્યાં તો વેપારીની આંખમાંથી આહુડા મીડા પડવા. આવડા વેપારીએ જઈ અને દીકરીએ જે લાંબી આંગળી કરીને ફોટો ઉતારી અને દીકરીને કીધું કે જા બેટા, લે બાપ, એ દીકરી તારા લગ્ન છે, તારા લગ્નની માલિપા હું તને બીજું તો કાંઈ દેતો નથી, મારે ને તારે આંખની ઓળખાણ નથી, પણ નાની એવી માથે સુંદડી ઓઢી છે ને, એ સુંદડીનો ખોળો વાળ, એ આ ખોળાની માલિપા હું તને મેલડી દેવ આપું છું બા. આવડો આ મેલડી દેવનો ફોટો લઈ દીકરી હાલી નીકળી, મારી નાય તો હાલી નીકળી. આવડિયા માતાજી મેલડીનો ફોટો લઈ અને દીકરી હાલી નીકળી, પણ સુંદરીના શેડામાં મારી મેલડીનો ફોટો હંતાડી દીધો છે. શું કામ? કે જાતના દેવી પૂજક છે, અને જો પોતાનો બાપ દીતમલીઓ ભાળી જાય ને તો મારી મેલડીનો ફોટો ન રાખવા દે. જઈ અને પાંચ તલાવડા ગામની માલિપા પોતાના સાજલ સાપરે આવડો મારી મેલડીના ફોટાને હંતાડી દીકરી રાખે. રાત પડે, પોતાનો બાપ બહાર ફળિયામાં હુઈ જાય એટલે મેલડીના ફોટાને લઈને દીકરી ટગર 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 મારી મેલડીની સામે જોવે. એ માં, મારી મરનારી માનો તો અણહાર મને નજરે નથી કે મારી માં કેવી હતી, પણ મારી તું મારી માં બનીશ. એ માં, મારા લગ્ન હવે થોડા દિવસની મારી પાસે, મારું માથું કોણ ગૂંથી દે, મને પીઠી કોણ ચોડી દે, મારા રૂડા ગીત કોણ?
સાહેબ, એ દુનિયામાં પથ્થરની મૂર્તિ હોય તો ભલે ને માતાજીનો ફોટો હોય તો ભલે, જો નાભીમાંથી અવાજ કરો ને તો ફોટા બોલે હો. પોતાના ખોળાની માલપા મારી મેલડીનો ફોટો ને એની સામે જોઈને આવો ઓરતો કરે ને, ફોટાની માલપાથી એકથી મારી મેલડી બોલી હો. સાહેબ, તારા અંગની માથે જ્યારે પીઠી ચોળાય, દુનિયાની માલપા તું મને એક ઓળખીશ, બાકી તારી નાત હગાવાલા મને ઓળખશે નહીં. તારા માથાની માલપા ધૂપેલ તેલ નાખી તારો ચોટલો નો ગુથી દવ તો મન મેલડીને કોણ માને? એ બાપ, દીકરી ગણપતિનું થાપણ થઈ જાય ને એની બાજુમાં તું બેઠી હોય, તારા સગાવાલા બેનું દીકરીઓ તારા આંગળી માથે પીઠી ચોળે, આવા સમયે માથામાં ધૂપેલ તેલ જો મારી હાથે નાખી અને તારો માથાનો ચોટલો નો ગૂંથી દઉં ને, એ તો તો તારી વિશ્વાસુ મેલડી નહીં. પણ બાપ, આવી રીતે વાત કરતા વાર લાગે, સમયને જાતા વાર ન હોય. દીકરીના લગ્ન લેવાના, લીલા માંડવા નખાણા, ગણપતિનું થાપણ થઈ ગયું. પણ ઓલા ફાટલ તૂટલ લુગડાના બસકાની માલપા મારી મેલડીનો ફોટો છે ને, એ બસકાની સામે નજર રાખી દીકરી ગણેશ સ્થાપનાની પાસે બેઠી છે. આવડી આ દીકરીના અંગે પીઠીઓ ચોળાય, ઓલા બસકામાંથી મારી મેલડી બહાર નીકળે, મારી નાઈતો. આવડિયા દીકરીના આંગળી માથે સગાવાલાની દીકરી બેનું પીઠિયું ચોળે, આવા સમયે બસકામાંથી બહાર નીકળી અને મારી જોગબાઈ આવી અને દેવી પૂજકની બાયુ બેઠી હતી, એને કીધું, બેનું, મારી જેવું તમને કોઈને માથું ગૂંથતા ન આવડે, લાવો એ દીકરીનું માથું ગૂંથી દઉં. માથામાં ધૂપેલ તેલ નાખી માથું ઓળાવીને ચોટલો ગૂંથતા ગૂંથતા જમણા કાનની માલિકા મારી મેલડી અવાજ કર્યો, બેટા.
એ બાપ, હજી તો તારો ચોટલો ગૂંથી દીધો છે, પણ તું ચોરીએ ચડ અને બાવડું થોભીને જો લીલા માંડવા સુધી તને મેકવા ન આવું તોય મારી મેલડી લીલા માંડવા સુધી દીકરીને લઈ જાય. મારી દેવી, મારા માતાજી, મારી મેલડી. એ આમ કરતા સોરીના ચાર ફેરા ફરીને જ્યારે જાનની વિદાય દેવાનો સમય થયો ને બાપ, માંડવા નીચે ઉભેલા સગાવાલા બધાયને દીકરી મળી, પણ પોતાના બાપના ગરીબ ઝૂંપડાના દરવાજે મારી ઉગતાની મેલડી ઊભી છે હો, કોઈને ખબર નથી. ત્યારે દીકરી છેલ્લે મારી જોગમાયા મેલડીને મળવા ગઈ ને મારી જોગમાયા મેલડીએ દીકરીને બથમાં લઈ અને કાનની માલિપા મારી મેલડી બોલે છે હો. ખમા બાપ. એ બેટા, તારી છેલ્લી વિદાય છે સદાયની માટે. પાંચ તલાવડા ગામના ટીંબાને મેકીને હમણાં તું તારા હાર વેલના પંથે નીકળી જાય, પણ મને વિશ્વાસથી માં માની હોય ને તો મારી પાસે કાંઈક માગી લે બાપ. ત્યારે એ દીકરીએ કાંઈ નો માગ્યું, પણ પોતાનો ગરીબડો બાપ સાહેબ, માથે સફેદ વાળ આવી ગયેલા, દાઢી વધી ગયેલી, અને દીકરીની સામે જોઈ અને એક વાર ઝૂંપડાના ખૂણે બેઠો બેઠો રોતો ને આ દીકરીએ પોતાના બાપ સામે લાંબી આંગળી કરીને કીધું કે એ મારી વિશ્વાસુ મેલડી, તું જો માં બની અને મને સોરીના ચાર ફેરા તો તે હારે ઉભા રહીને ફેરવા હોય અને મને માગવાનું કહેતી હોય તો તારી પાસે બીજું કાંઈ નથી માગતી, પણ મારો બાપ હું ગયા પછી હાવ એકલો થઈ જાય છે, એનું મેલડી ધ્યાન રાખજે. સાહેબ, આને દીકરી કહેવાય. અને તેથી મારી મેલડી એટલું બોલી, જા બાપ, હું મેલડી તારી હારે વસને બંધાવું છું, તારા બાપની માથે ગાની ખરી જેવડી જો નાની એવી દુઃખની વાદળી આવે, તારા હાહરવેલમાં બેઠી બેઠી ખાલી એટલું કહેજે, ક્યાં ગઈ મારી વિશ્વાસુ મેલડી? અને જો દુઃખને ભાંગીને ભૂકો ન કરી નાખું તો હું તારી વિશ્વાસુ મેલડી.
એ દુખિયાની દેવમાં મેલડી, દુખિયાની દેવમાં મેલડી, દુખિયાની દેવ. એ દીકરીના આહુડે આવે દુખિયાની દેવ. એ દીકરીના આહુડે આવે મારી દુખિયાની દેવ. એ સમરે માં સાબદી થઈ જાય, સમરે માં સાબદી થઈ જાય, દુઃખ આવે પારમાં મેલડી દુખિયાની દેવ. મેલડી તું મોરી માત હુબકે મચાવે હાક ડમરું ને વાગે ડાક, મેલડી તું મોરી માત. એ ધણના ધૂણે કાળી વાગડા ત્રિશુલવાળી મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત. બોલો મેલડી મહાત.